જય દ્વારકાધીશ મિત્રો, અત્યારે અમે છીએ દ્વારકામાં અને આપણે આ આહિર સમાજની વાડી હતી, ત્યાં આપણે રોકાણા હતા રાત્રે અને હવે જઈએ છીએ દ્વારકાધીશના મંદિર બાજુ. અહીંથી અહીંયા છે દ્વારકાધીશનું મંદિર. અહીંથી જો થોડું થોડું બતાવે, આપણે ત્યાં જવાનું છે મિત્રો. એમાં ગૌ માતાના દર્શન થઈ ગયા છે. હા, જો મિત્રો, જો મિત્રો, આ છે આપણે આર્યનભાઈ, આ છે આપણે વૈભવભાઈ. અમે ત્રણ ભાઈ છીએ. અત્યારમાં જઈએ દ્વારકાધીશના મંદિરે.
અમે ગેટ છે.
જો મિત્રો, આમ જો અત્યારે આપણે અહીં પોગવા આવી ગયા છીએ. આમ જો આ ગેટ, આ ગેટ બતાતો છે તમને, મજા જ આવે છે.
આમે ગેટ છે. એટલે આપણે પેલા
હાલીને જાય
આ ગેટ થી લઈને મંદિર સુધી દર્શન સેતુનો રસ્તો છે.
મિત્રો. આ ગેટ છે, અહીંયા હાથી, પેલી બાજુ હાથી, હાથી પાસે જો મસ્તીની નાની એવી ગાય ઊભી છે. એવું
તો મિત્રો જુઓ, અહીંયા છે ને સુદામા સેતુ બ્રિજ અને દ્વારકાધીશનું મંદિર બંને એકદમ મસ્તીનું બતાવે, નજારો એક નંબર છે. આ છે દ્વારકાધીશનું મંદિર અને આ બાજુમાં છે સુદામા બ્રિજ. ત્યારે અહીંયા સવાર સવારમાં એટલું બધું કાંઈ પબ્લિક બતાવતું નથી. મોર્નિંગમાં અમે ચાલીને જઈએ છીએ દ્વારકાધીશના દર્શન કરવા. અત્યારે ગોમતી ઘાટે થોડું ઘણું પબ્લિક બતાય છે, જો તમે જોઈ રહ્યા છો. અત્યારમાં સુદામા સેતુ બ્રિજ અને દ્વારકાધીશના મંદિરનો અલગ જ નજારો છે. અને આ દ્વારકાધીશના મંદિર પાસે સુદામા સેતુ બ્રિજ અત્યારે હાલ બંધ છે.
જો અહીંયા હે ને આપણે આ દ્વારકાધીશનું મંદિર અને અહીંયા લાઈવ સ્ક્રીન છે દ્વારકાધીશની. જુઓ લાઈવ દર્શન અત્યારમાં. જુઓ આ દ્વારકાધીશની ધજા. આ ભાઈ રાધે રાધે લખાવી લીધું છે, આ ભાઈ લખાવી લીધું, લઈ લે લખાવી લીધું છે રાધે રાધે.
હવે પેલા પ્રસાદી લઈ પછી નીકળે.
મેં ત્રણેય રાધે રાધેના છાંડલા કરાવીને હવે જાય છે દ્વારકાધીશના મંદિર તરફ દર્શન કરવા. તો ચાલો મિત્રો.
મિત્રો, મેં હમણાં કહ્યું હતું ને દ્વારકાધીશના મંદિરમાં બહારથી કાંઈ પબ્લિક નહીં બતાતું, અત્યારે અંદર વધારે જ પબ્લિક છે. અને અહીંયાથી જુઓ દ્વારકાધીશનું મંદિર થોડું થોડું બતાવે છે. હવે આપણે અંદર જઈએ છીએ દ્વારકાધીશના મંદિર તરફ, તો ચાલો. ફાઇનલી મિત્રો, દ્વારકાધીશના મંદિરના દર્શન થઈ ગયા છે. હજી આપણે અંદર નથી ગયા, બહારથી દર્શન થઈ ગયા છે દ્વારકાધીશના. મિત્રો, અત્યારે સાડા આઠ થયા છે અને સાડા આઠે દ્વારકાધીશની ધજા બદલવામાં આવે છે. બાવન ગજની ધજા જુઓ અત્યારમાં બદલી રહ્યા છે. હવે દ્વારકાધીશની ધજા બીજી ચડાવવામાં આવશે. આ દ્વારકાધીશનું મુખ્ય મંદિર છે, એટલે આપણે એને જગત મંદિર પણ કહીએ છીએ. અને આ મંદિર છે ને નીચેથી તે ઉપર સુધી લઈને બારથી તેર મીટર જેટલું છે, એટલે કે ચાલીસથી પિસ્તાલીસ ફૂટ લગભગ લગભગ છે ને સાતથી આઠ માળ જેટલું ઊંચું મંદિર છે આવડું આ. અને આ મંદિરમાં એક દિવસમાં બાવન ગજની પાંચ વખત ધજા લહેરાવવામાં આવી રહી છે. અત્યારે દ્વારકાધીશની ધજા નીચે ઉતારી લીધી છે. હવે બીજી ધજા ચડાવશે. જો મિત્રો, બીજી ધજા ચડાવી રહ્યા છે.
હવે થોડી જ વારમાં ધજા લહેરાવશે અને અત્યારમાં છે ને સરસ મજાના પક્ષી ઉડી રહ્યા છે. તમે જુઓ, મજા જ આવે છે. દ્વારકાધીશની ધજા ચેન્જ થાય છે.
ધજા બાવન ગજની ફરકે, જોઈ હૈયું મારું હરખે. ધજા બાવન ગજની ફરકે, જોઈ હૈયું મારું હરખે.
હે સામે બેઠા શામળિયોને ગોમતીજી ભરપૂર. રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. હે સામે બેઠા શામળિયોને ગોમતીજી ભરપૂર. રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
મિત્રો, અમને મળી ગયા છે કાળી કાળી બેન થોડા દહીં વાળા ભાઈ.
હેલો મિત્રો, અત્યારે દ્વારકાધીશના દર્શન કરી કાઢવીને અમે આવી ગયા છીએ. જો આપણે આ ભાઈ છે, આ વૈભવભાઈ છે, આપણે અમે આગળ હેલા જઈએ. અત્યારે છે ને આપણે કાળી કાળી ભેંનું થોડું થોડું દહીં પીવા જઈએ. મિત્રો, આમ જો કાળી ભેંસનું ધોળું દહીં.
હાલો.
હા મારા કલેજા, Black buffalo very very nice butter milk.
જય દ્વારકાધીશ ભાઈ.
હા, જય દ્વારકાધીશ મારા કલેજા.
હા.
વિડીયો બનાવી, વિડીયો બનાવી.
હા.
હવે ભાઈ, કાળી કાળી બે નો ધોળો ધોળો દહીં, black buffalo very very nice butter milk ice પાંચ કિલો મોકલાવો મારા કલેજા. કાળી બે નો ધોળો દહીં, દ્વારકા આવો તો પીજો મારા કલેજા. જય દ્વારકાધીશ.
જય.
ઓ ગોમતીજીના કાંઠડે ને સમદરના સીમાડે, નગરી રૂડી શોભતી જ્યાં કાનો મારો બિરાજે. જગતનો ઈ નાથ મારો શામળિયો છે રાજા, જગતનો ઈ નાથ મારો શામળ.
જો આ બે ભાઈઓ છે ને, જો અહીંયા આમ જો, આ એટલી બધી માછલીઓ ભેગી કરી લીધી છે. આમ જો જો જો, સમંદર કિનારે મજે લે રહે દોનો ભૈયા. જો અહીંયા આપણે હે ને મોજ જ કરવાની. આમ જો સમંદર કિનારે આમ તીનો ભાઈ મોજ કર રહે.
અમે ભાઈ દાન પૂન કરીએ છીએ, દાન પૂન કરીએ છીએ.
હા મિત્રો, અત્યારે હે ને આ બધી ખરીદી કરીને જો જાય છે. જો આ બધી ખરીદી થઈ ગઈ છે.
અત્યારે મિત્રો અમે દ્વારકાધીશના મંદિરેથી ત્રણેય નીકળી ગયા છીએ અને હવે અમારે જવાનું છે જમવા. જમીને પછી જવાનું છે બેટ દ્વારકા. દ્વારકા આવ્યા એટલે બેટ દ્વારકા તો જવું જ પડે. મિત્રો, અત્યારે અમે જમીને આવી ગયા છીએ દ્વારકા બસ સ્ટેશને. હવે અમારે અહીંથી જવાનું છે બસમાં બેટ દ્વારકા. હવે બસ થોડી જ વારમાં હમણાં આવી જશે એટલે હવે અમે જઈશું બેટ દ્વારકા.
આ સોડા આવી ગઈ છે. જો
જો આ સોડા કેમ ફૂટે?
જો આ ભાઈ ભાઈ ફોડે સોડા.
બહુ સ્ટ્રોંગ છે હો ભાઈ, નથી ફૂટતી, બહુ સ્ટ્રોંગ છે. ફૂટી ગઈ.
લે એટલે જો મિત્રો,
મિત્રો, અમે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. સુદર્શન બ્રિજ જો બતાય છે.
જો મિત્રો, અત્યારે અહીંથી મસ્તીનો વ્યૂ આવે છે, સુદર્શન બ્રિજ બતાવી ગયો છે. જો મિત્રો.
ઓ દરિયા વચ્ચે બાંધ્યા એને ધર્મના ધામ, અરે લાખો રે આફત ના મળે ત્યાં સમાધાન. જ્યાં બેઠો ત્યાં રજવાડું વાલે પાથર્યું રે, દરિયા વચ્ચે બાંધ્યો બંગલો મોટું આંગણું રે.
મિત્રો, ફાઇનલી બેટ દ્વારકા સુદર્શન સેતુ બ્રિજ ઉપર પહોંચી ગયા છીએ.
ફાઇનલી મિત્રો, અમે બેટ દ્વારકાથી નીકળી ગયા છીએ. હવે અમારે અહીંયાથી સ્પેશિયલ રિક્ષા કરાવી લીધી અને હવે અમારે જવાનું છે ગોપી તળાવ, નાગેશ્વર, ભડકેશ્વર મહાદેવ અને રૂક્ષ્મણી મંદિર.
મિત્રો, હવે જેટલી જગ્યાએ જવાનું છે તેટલી જગ્યાએ હવે હું બ્લોગ છે ને ઓછો શૂટ કરવાનો છું, કારણ કે અત્યારે અમારી પાસે સમય નથી, એટલે જલ્દી જલ્દીમાં બધેથી નીકળવાનું થાય છે.
મિત્રો, અત્યારે અમને ખબર પડી કે શિવરાજપુર બીચ બંધ છે. હાલ પાકિસ્તાનના તણાવની વચ્ચે તે બીચ બંધ છે.
ફાઇનલી અમે ગોપી તળાવ પહોંચી ગયા છીએ.
મિત્રો, આ જુઓ, ગોપી તળાવમાં પહોંચી ગયા. આ છે મંદિરનો પ્રવેશ દ્વાર, અંદર જઈએ.
મિત્રો, અમે અંદર દર્શન કરીને આવી રહ્યા છીએ અને અત્યારે ગોપી તળાવ પાસે જઈ રહ્યા છીએ. અંદર ફોટા પાડવાની મનાઈ હતી. મિત્રો, આ છે શ્રી ગોપીનાથ મંદિરનો પ્રવેશ દ્વાર અને આ મંદિર ચારથી પાંચ હજાર વર્ષ જૂનું છે. અંદર સખત ફોટા પાડવાની મનાઈ છે, જેથી કરીને હું ફોટા કાંઈ પાડતો નથી. તો ચાલો અંદર જઈએ આપણે તળાવ તરફ. મિત્રો, આ તળાવની એવી ખાસિયત છે કે ગોપીઓ દ્વારકામાં કૃષ્ણ ભગવાનને મળવા આવી હતી ત્યારે છેલ્લી વખત રાસલીલા કરી હતી, ત્યારથી આ તળાવમાંથી જેટલી પણ માટી નીકળે છે તેને ગોપી ચંદન પણ કહેવાય છે. તે પીળી અને ચંદન જેવી હોય છે, ચીકણી પણ હોય છે. હવે આપણે નાગેશ્વર જવાનું છે. મિત્રો, અમને નાગેશ્વર મહાદેવનું મંદિર જો બતાવી ગયું છે, તમે જોઈ રહ્યા છો, તમને પણ બતાતું છે.
આ છે મહાદેવનું મંદિર મિત્રો. તો આ છે આપણે મહાદેવની મૂર્તિ. અહીંયા રહી શિવ અને પાર્વતી, શિવ અને પાર્વતી મિત્રો. અહીંયા મહાદેવની મૂર્તિ.
નાગેશ્વર મહાદેવ મંદિરના દર્શન થઈ ગયા છે. હવે અમારે જવાનું છે રૂક્ષ્મણી મંદિર. ફાઇનલી અમે પંદર વીસ મિનિટ પછી રૂક્ષ્મણી મંદિર પહોંચી ગયા છીએ. જો મિત્રો, આ છે રૂક્ષ્મણી મંદિર. હવે અમે અંદર એન્ટર થઈ ગયા છીએ રૂક્ષ્મણી મંદિરમાં. સામે જો તેમનો પ્રવેશદ્વાર રૂક્ષ્મણી મંદિરનો બતાય છે.
અત્યારે આપણે અહીંયા ભડકેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ. આમ જો તારો એક નંબર છે. આમ જો બાજુમાં દરિયો છે, ઊંટ છે, બે ભાઈઓના ઊંટ ઉપર બેવું છે. જો મિત્રો, આ ઊંટ માથે બેઠા છીએ અમે ત્રણે ભાઈઓ. આ અહીંયા આમ નજારો એક નંબર છે.
એક નંબર નજારો છે.
જો મિત્રો, આ ઊંટ માથે બેઠા છીએ અમે ત્રણે. અહીંયા જો ભાઈ,
રામ રામ.
જો આ ઊંટ માથે અમે બેઠા બેઠા જઈએ, આમ જો મજા જ આવે. જો
આ છે અમારું ઊંટ ભાઈ.
અમારે ઊંટ ભાઈ. અહીંયા આમ તો દરિયો એવો મસ્તીનો હે ને, અહીં ઊંટ દરિયા કિનારે હાલવાની મજા આવે એવી.
અત્યારે અમે ભડકેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. જો આ છે મહાદેવ મંદિર.
मुस्कान तेरे चरणों में ही रहना जब तक मेरे तन में प्राण। मेरे बाबा, मेरे बाबा।
मेरे बाबा भोले बाबा।
મિત્રો, આ છે ભડકેશ્વર મહાદેવ મંદિરની પાછળ દરિયો અને હવે અમારે જવાનું છે થોડી વાર પછી દ્વારકા. તો ચાલો મિત્રો, હવે અમે સીધા દ્વારકા જ મળીશું. અત્યારે અમે દ્વારકા પહોંચી ગયા છીએ. રાતના આઠ વાગી ગયા છે અને હવે દ્વારકાધીશની આરતી પણ થઈ ગઈ છે. હવે અમે સીધા જાવ આહિર સમાજની વાડીએ ને કાલ સવારમાં હવે મિત્રો મળ્યા. જય દ્વારકાધીશ મિત્રો.
શેઠ મારો શામળિયો ને દ્વારિકા છે ધામ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
આ છે મિત્રો આપણે આહિર સમાજની વાડી, જ્યાં અમે એક રાત રોકાણા હતા દ્વારકામાં. અત્યારે સવારના વાગી ગયા છે છ. હવે અમારે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા. દ્વારકાધીશના દર્શન કરીએ. ચાલો મિત્રો.
ભગવાનનો ભેળો આવશે ઠાકર વેલો, નાથ ગંગાનો રે મેળો, નેહડે આનંદ છે ગેલો આવશે.
જય દ્વારકાધીશ મિત્રો. અત્યારે સાડા આઠ થવા આવ્યા છે અને અત્યારે અમે આવી ગયા છીએ દ્વારકા રેલવે સ્ટેશને.
જય દ્વારકાધીશ મિત્રો. આજે છે બીજો દિવસ અને આજે આપણે જવાનું છે સુરત અને સવારમાં આપણે વહેલા જાગી અને દ્વારકાધીશના દર્શન ને બધું કરી આવ્યા છીએ ને અત્યારે હવે આપણે જવાનું છે સુરત, એટલે આપણે આવી ગયા પાછા રેલવે સ્ટેશને. જુઓ તમે જોઈ રહ્યા છો, હમણાં નવ વાગ્યા, નવ ને પંદર આજુબાજુની ટ્રેન છે. પછી આપણે જવાનું છે સુરત.
જય દ્વારકાધીશ મિત્રો. જેને દ્વારકાધીશનું મંદિર બતાવી જાય ને એ કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. જય દ્વારકાધીશ મિત્રો.
જો મિત્રો અહીંથી જો થોડું થોડું બતાવીએ. જુઓ મિત્રો, ટ્રેન આવી રહી છે અને હવે આપણે જવાનું છે સુરત.
ફાઇનલી મિત્રો ટ્રેન આવી ગઈ છે, તો ચાલો હવે જઈએ. ફાઇનલી મિત્રો અમે અત્યારે ચોટીલા પહોંચી ગયા છીએ. અત્યારે સાડા ત્રણ આજુબાજુ થયું છે. જો તમને ડુંગરો, માતાજીનો ડુંગરો બતાવતો છે, ચામુંડમાનો. જો મિત્રો અત્યારે અહીંથી જો જેનો ડુંગરો બતાવે કોમેન્ટમાં લખે જય ચામુંડમાં. મિત્રો અમે ડુંગરો ચડવાનો ચાલુ કરી દીધો છે. જો તમે જોઈ રહ્યા છો, અત્યારે અમે અડધો ડુંગરો ચડી ગયા છીએ. અત્યારે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. અહીંથી થોડુંક વાતાવરણ અલગ બતાવે છે.
મિત્રો, અત્યાર સુધી તો અત્યારે વરસાદ હતો નહીં, અચાનક જ વરસાદ ચાલુ થઈ ગયો છે. આમાં થોડું થોડું ઝાકળ બતાતું હોય. અત્યારે આપણે ચામુંડમાના દર્શન કરવા જાય છે ઉપર. વરસાદ ચાલુ થઈ ગયો હે. જો મિત્રો, તમે વિચારતા હો કે આ તમે ઘડીક પહેલા ટ્રેનમાં હતા અને અત્યારે અહીંયા વરસાદમાં, પણ ટ્રેનમાંથી અમે હે ને વચમાં બહુ ભીડ હતી ને એટલે અમે ઉતરી ગયા હતા અને અત્યારે અમે સીધા ચામુંડમાના મંદિરે વહી આવ્યા. તમે જુઓ
ચોટીલા આવ્યા ક્યાં?
ચોટીલા ને ચોટીલા આવ્યા એટલે છે ને વરસાદ ચાલુ થઈ ગયો.
માએ પરચો આપી દીધો તરત જ વરસાદ ધમ ધખાર.
આ માતાજીનું મંદિર અંદર જો.
ફાઇનલી મિત્રો, અમે ચોટીલાથી દર્શન કરીને નીકળી ગયા છીએ. હવે અમે બસમાં બેસી ગયા અને સુરત જવાનું છે. સુરત મેં સવારમાં સાડા ત્રણ ચાર વાગ્યા આજુબાજુ અમે પહોંચી જઈશું. જય માતાજી મિત્રો. બ્લોગ મજા આવી હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. કોમેન્ટમાં જય દ્વારકાધીશ, જય માતાજી લખતા જજો. જય દ્વારકાધીશ મિત્રો.